હાલ દેશભરમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અનોખો જુવાળ જોવા મળી રહ્યો છે, ત્યારે સુરતમાં પણ અયોધ્યાની આબેહૂબ પ્રતિકૃતિ સમાન લાકડામાંથી મંદિર બની રહ્યા છે. હાલ રામ મંદિરની ઘરે ઘરે પણ સ્થાપના થાય તે હેતુથી સુરતમાં લાકડાના પ્લાયમાંથી અનોખા મંદિર બનાવવામાં આવી રહ્યા છે. રોજની 70 જેટલા મંદિરની ડિમાન્ડ હોવાથી 30 બહેનો દ્વારા 100 જેટલા મંદિર લગભગ 500 પાર્ટને જોડીને બનાવવામાં આવી રહ્યા છે.
અત્યારે અમે રામ મંદિર ઘણા બધા અમે મોડલ બનાવીએ છીએ. એમાં વધારે ક્રેઝ રામ મંદિરનો છે, જે અયોધ્યામાં અત્યારે આકાર લઈ રહ્યું છે, એ મંદિરનો ક્રેઝ છે. અત્યારે એ મંદિર અમે બનાવીએ છીએ. છેલ્લા એક વર્ષથી અમે આ મંદિર બનાવીએ છીએ અને પર ડે આજે 100 જેટલા ઓર્ડર આવે છે. મંદિર અમે અલગ અલગ સ્કેલની અંદર 5 સાઇઝ બનાવેલી છે, જે 6 ઇંચથી લઈને 6 ફૂટ સુધી અલગ અલગ સ્કેલમાં બનાવીએ. વિચાર જ્યારે રામ જન્મભૂમિનો જ્યારે નિર્માણ કરવાનો હતો મંદિરનું, ત્યારે એક આર્ટિકલ આવેલો અને એ આર્ટિકલ જોઈને અમે લોકોએ ડિસાઇડ કર્યું કે આપણે આ વસ્તુ ઘરે ઘર સુધી પહોંચાડીએ. દરેક લોકો અયોધ્યા સુધી નથી જઈ શકવાના, તો આપણે એક આબેહૂબ પ્રતિકૃતિ તૈયાર કરી અને અમે એક માર્કેટમાં મૂક્યું કે ભાઈ આ રામ મંદિર છે. અને છેલ્લા એક વર્ષથી બનાવીએ છીએ અને અમારે ત્યાં 30 બહેનોની ટીમ છે, જે અનસ્કિલ્ડ, કે એ લોકોને મતલબ એજ્યુકેશન કોઈ વસ્તુ નથી, પણ અમે એને પહેલાં ટ્રેનિંગ આપીએ છીએ અને પછી એમની પાસે મંદિર તૈયાર કરે. રોજના અત્યારે 100 જેટલા મંદિર બને છે અને 4 ઇંચ બાય 6 ઇંચથી લઈને 4 ફૂટ બાય 6 ફૂટ ટોટલ 5 સ્કેલમાં બને છે. અત્યારે અમે